છાણી ગામ ખાતે રાત્રે લારી ચાલકો વચ્ચે થઈ હિંસક મારામારી. છાણી ગામ ખાતે આવેલા શાક માર્કેટમાં લારી મૂકવા બાબતે એક જ સમાજના બે વ્યક્તિ પર થયો હિંસા હુમલો, જેમાં લારી બંધ કરાવવાના સમય પર અચાનક જ ચારથી પાંચ ઈસમોનો શાકભાજીની લારી ચાલક દિનેશભાઈ રાણા અને તેમના પુત્ર પાર્થ રાણા પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો, જેમાં દિનેશભાઈને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા તાત્કાલિક જ છાણી ખાતે આવેલ શ્રીજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. સાથે તેઓ દ્વારા માંગણી કરવામાં આવી કે આવા માથાભારે ઈસમોને તાત્કાલિક સજા થાય તેમજ કડકમાં કડક કાર્યવાહી થાય તેવી શાકભાજીના લારી ચાલકની માંગણી કરવામાં આવી હતી.
એ સાહેબ, અમે અમારી રીતે લારી બંધ કરતેલા, એ લોકો ચાર પાંચ જણ લોખંડની પાઇપોને દંડા લઈને આવેલા. એકદમ જ મારા છોકરા પર ને મારા પર હુમલો કર્યો એ લોકોએ, હાફ મર્ડર જેવો. મારા છોકરાને ત્રણ ચાર જણ ખેંચીને આગળ લઈ ગયેલા, તેને મારતેલા. પછી મારા પર પાઇપોથી હુમલો કર્યો તો મને માથામાં વાગ્યું અને મને બ્લડિંગ નીકળી ગયું. તો આ રીતે મારી પોઝિશન આવી છે. તો એ લોકોને ચાર પાંચ જણ જે હતા, જે એના સાગરીતોને ગુંડાઓ, એ લોકોને પકડીને એ લોકોને સજા થાય એવી મારી પોલીસ કર્મચારીને એ છે.
અ, આ બનાવ કયા કારણથી બન્યો છે એ જણાવો.
આ બનાવ સાહેબ, રોજ એ ગારો બોલે છે ને એ કરે, પણ અમારો ધંધો ચાલે છે ને એટલે એ બરે છે અને એ રીતે અમને હેરાનગતિ કર્યા કરે છે. તો અમારે લારી તો અમે અમારી જગ્યાએ છે, એની જગ્યાએ, પણ અમને કે એથી લારી હટાવી લે એવા રીતે ખોટી રીતે હેરાન કરીને અમને લોકોને આજે હુમલો કર્યો એ લોકોએ.
અ, હમલા કર- અ, કરનારા જે વ્યક્તિ છે તેમાંથી કોઈ તમને ઓળ- કોઈને તમે ઓળખો છો?
બે જણને અમે ઓળખીએ છીએ બાપ બેટાને. એક પ્રવીણ રાણા છે, એક ધવલ રાણા છે. બીજા ત્રણ ચાર જણ હતા એ બહારના હતા, એ ઓળખાય નહીં એવું હતું. એ મારીને નાસી ગયા છે મને.
અમારે ચાર પાંચ દિવસ પહેલાં અમે છાણી શાક માર્કેટમાં લારી છે, એ લારી બાબતે અમારે થોડીક જગ્યા બાબતે બોલાચાલી થઈ હતી. એના પછી ચાર પાંચ દિવસ પછી આજે એ લોકો, અમે શાકભાજીની લારી બંધ કરતા હતા તો અચાનક એ લોકો આવી, ચાર પાંચ જણા આવી અને અમારી પર હુમલો કરી બેઠો. અચાનક પાછળથી જાનલેવા હુમલો કરી બેઠો અને અમારા મારા પપ્પાને અહીંયા માથામાં વાગ્યું છે અને લોહી લવાન થયા છે.
જાનલેવા હુમલો કર્યો.
તો પોલીસ કમિશનરને એવી અરજી છે કે એ લોકોને કડકમાં કડક સજા થાય.
અ, અ, કઈ વસ્તુ અ, હાથમાં લઈને તેઓએ હુમલો કર્યો છે?
એ લોકો ચાર પાંચ જણાએ દંડા અને લોખંડની પાઇપો લઈને આવ્યા હતા. એમાં મારા પપ્પાને લોખંડની પાઇપ કે કોઈક દંડાથી એમના માથામાં માર્યું છે, એમનાથી એમને લોહી નીકળ્યું છે.
જે લોકો તમને મારવા માટે આવ્યા હતા એ લોકોને કોઈ ઓળખો છો તમે?
હા, એમાંથી બે જણને ઓળખીએ છે. એમ એક એકનું નામ છે ધવલ રાણા અને એના પિતા છે પ્રવીણભાઈ રાણા. એ બે જણને ઓળખે છે અને એમની સાથે બીજા ચાર પાંચ જણને એ લોકો લઈને આવ્યા હતા. પહેલાં એ ધવલ રાણાએ અમારી પર હુમલો કર્યો અને પાછળથી બીજા ચાર પાંચ જણ આવી ગયા અચાનક અને અમને મારવા લાગ્યા.
શું કહેવા માંગશો તમે આ કે આરોપી દ્વારા આરોપીને પકડે છે, પોલીસ કર્મ કરે છે?
એ લોકોને કાયદેસર આવી રીતે એ લોકો અમને દરરોજ સાંજે આવી રીતે હેરાનગતિ જ કરે છે દરરોજ, એક દિવસ નહીં, દરરોજ. એની એની મમ્મી ને એ બધા છે ને અમને દરરોજ હેરાનગતિ કરે છે. તો કમિશનરને એવી પોલીસ કમિશનરને એવી અરજી છે કે એ લોકોને પકડી અને કાયદેસરની જે સજા થતી હોય કડકમાં કડક એ લોકોને સજા કરો કે આવતીકાલે પણ કોઈને આવી રીતે મારે ના અને કોઈ જોડે બબાલ ના કરે અને કોઈને આવી રીતે હેરાનગતિ ના કરે. એકલામાં એકલા એ લોકો ગારો બોલે છે અને પી પીને આવી અને એ લોકો કોઈને કોઈ રીતે હેરાનગતિ કરે છે.
શું નામ આપનું?
મારું નામ રાણા પાર્થ દિનેશભાઈ છે.